તો કેમ છો મારા વાલા વાલા મિત્રો? તમારું સ્વાગત કરીએ છીએ આપણી નવી ચેનલમાં દોસ્તો. અને બપોરનો વાગી ગયો છે 1:30 અને અમે ઘરે જમવા આવ્યા છે અને વિડીયો મેં આવી રીતના આપણી ગલીમાંથી સ્ટાર્ટ કરેલું છે. આ રીતના આપણું વાતાવરણ છે. અહીંયા સીરે બધી ગાડી મૂકેલી છે, અમે પણ સીરે જ મૂકી છે. અને જુઓ કંઈક આ પ્રકારનું છે અને આ પીપળી છે સરસ મજાની, જુઓ એની નીચે આપણે બાઇક મૂકી છે. તો ચાલો આખો દિવસ વિડીયોમાં બની રહેજો. હવે આપણે જમવા ગયા, આપણું વ્યૂ ઘર આવ્યું જુઓ. તો ચાલો જમી આવીએ અને પછી મળ્યા તમને બધાને. ચાલો ઘરમાં જઈએ. આ છે આપણું ઘર. હલટું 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 મારો ફોન. તો આવી રીતના છે. તો ચાલો મિત્રો, આ જુઓ આ રીતના આપણી બાઇક ત્યાં મૂકી દીધી છે. તો ચાલો વિડીયોમાં બની રહેજો, મજા આવશે. તમે જોઈ શકો છો મિત્રો, રોટલી આપણે જમવા બેસી ગયા છે અને અહીં કોબીજનું ને દાણાનું શાક છે અને અહીંયા કેરી કાપીને બધું નાખ્યું છે. તો આ રીતના જમવાનું છે સિમ્પલ. તો ચાલો જમી લઈએ, જમ્યા પછી તમને મળ્યા. કાલ તો વિડીયો મેં બનાવ્યું જ નથી અને આજે પાછો વિડીયો ચાલુ કર્યું છે. તો જોઈ શકો, ચાલો તમે લોકો પણ જમી લેજો. Bye bye. જોઈ શકો છો મારી પાસે હવે અત્યારે આવી ગઈ છે છાશ અને આવી ગયું છે આ સેવ ટામેટાનું શાક. જુઓ આ થોડું બનતું હતું એટલે સહેજ વાર લાગી, બાકી સેવ ટામેટાનું મસ્ત મજાનું આવી ગયું. મિક્સ કરી દઈએ કેમ કે સેવ નાખી છે. આ પ્રકારનું જુઓ સેવ ટામેટાની રોટલી, રોટલો બહુ મસ્ત લાગે. હા, છાશ પણ બહુ મસ્ત લાગે. તો આવી રીતના કંઈક છે, જુઓ સરસ મજાનું. જોઈ શકો છો મિત્રો, મેં જમી લીધું છે અને જમીન આ ખાટલામાં આડો પડીએ, થોડી વાર આડો પડીએ અને થોડી વાર પછી આપણે દુકાને જઈશું. ત્યાં સુધી થોડો અડધો પોણો કલાકનો આરામ કરીને પછી દુકાને જઈએ. રોજ રોજ કામ કરીને થોડો કંટાળો બી આવે અને આરામ કરવું બી જરૂરી છે મિત્રો. તો ચાલો થોડી વારમાં મળીએ. હા, કે બાય બાય. તો દોસ્તો, હું જમીને ઘરેથી આવી ગયો છે. ગ્રાહકનો ફોન આવ્યો કે બોલે કે મને ફટાફટ બ્લાઉઝ આપી દો, મારે એમ કે જાનમાં જવાનું છે, બોલે એવું કીધું. અને હું આવીને આ કામ બી કરવા માંડ્યો પણ તે હજુ નહીં દેખાતું. હું દુકાને જ ઊભો રહેલો છે, કોઈ બી નહીં દોસ્તો. દુકાન કંઈક આ રીતના છે, જુઓ મારી દુકાનની સામે તો એવી રીતના છે. કંઈ નહીં, ચાલો દોસ્તો વિડીયોમાં બને રહેજો. ને તમે લોકો યાર શેર નહીં કરતા, મતલબ એક લાઇક નહીં કરતા, સબસ્ક્રાઈબ બી નહીં કરતા. યાર ગુજરાતી થઈને ગુજરાતીનો સપોર્ટ નહીં કરતો તો ધૂળ છે તમારા લોકોની અંદર. તમે મોટા મોટાઓને તો કરતા જ હોય, નાના ક્રિએટરોને બી કરીને બતાવો તો ને. તો ચાલો કરી જ દેશો એવી આશા રાખું છું મારા ગુજરાતી મિત્રો. ઓકે ચાલો તો સાંજે મળ્યા, આપણે થોડું કામ કરી લઈએ આપણે બ્લાઉઝનું. આ રીતના છે બધું જુઓ. તો હેલો દોસ્તો, તમને આ બ્લાઉઝની પેટર્ન દેખાય છે? આ ઝુમકું દેખાય છે? જુઓ કેવું બનાવેલું છે. આ ઝુમકું તમને દેખાય છે? કેવું દેખાય છે આ ઝુમકું? અને આ બે સાથે કેવા દેખાય છે તમને દેખાય તો છે ને?
અને આ રીતના બ્લાઉઝ છે, એ દેખાય તો છે ને, આમ આમ કરીને બનાવેલ છે ને અહીંયા બી પાઇપિંગ કરેલ છે, દેખાય તો છે ને? તો પેલું સબસ્ક્રાઈબનું બટન તમને નહીં દેખાતું હે? ચલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. Very very good evening मेरे प्यारे प्यारे दोस्तों। बज गए हैं 8 और के काफ़ी लेट हो गया है। दुकान को हम लोग क्लोज कर रहे हैं, तो रात को फिर आएंगे तो काम करेंगे दोस्तों। और देखो ब्लाउज मैंने एक बनाई है सिंपल पीछे हुक वाली और फुग्गी स्लीव है। यहाँ पे देखो फुग्गी स्लीव है और डोरी में कुछ इस प्रकार का ही मैं बनाता हूँ ज़्यादातर, क्योंकि कपड़ा बहुत कम रहता है। और सिंपल ही बोला था ग्राहक ने कि इस तरीके से बना देना। तो गला भी बैठ गया है मेरा, तो चलो थोड़ी देर में मिलता हूँ, घर पे जाके मिलता हूँ। वीडियो में बने रहना, मज़ा आएगा। તો જોઈ શકો છો મિત્રો, અહીં સરસ મજાનું શાક બની ગયું છે, મતલબ અને દાળ છે સરસ મજાની અને ભાત છે જુઓ, અને પાણી ભર્યું છે અને આમાં છે દહીં જુઓ. તો આપણે આની સાથે આપણે જમવાનું જમી લઈએ. તો ચાલો મિત્રો, આપણે જમવાનું જમી લઈએ, તમે પણ જમી લેજો. વાગી ગયા છે 8:30. થોડી વારમાં મહિલા દુકાને મારે પાછું જવાનું છે મિત્રો, થોડું કામ છે સીવવાનું એટલા માટે. તો ચાલો જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે ખાઈ લીધો અને થોડી વાર આરામ બી કર્યો. આ પગ સહેજ દુખે છે એટલે સહેજ આરામ કરીને હવે દુકાને જ જવાના છે અમે પાછા સીવવા માટે. તો દુકાને જઈને ડાયરેક્ટ મહિલા તમને, ત્યાં સુધી વિડીયોમાં બધું કરી દેજો, મહિલા સહેજ વારમાં. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનની અંદર આવી ગયા છે અને જુઓ કંઈક આ રીતના વાતાવરણ છે. આ બધી બ્લાઉઝ અમે સીવવા માટે કાઢી છે, અસ્તર છે, આ બધા પીસ છે, આ પીસ છે, એ કટિંગ કરીએ. જો બહારનું વાતાવરણ કેવું છે બતાવું. રાતના અંધારું અંધારું ને કંઈક આવી રીતના છે. જુઓ આ રીતના છે બધું અમારા બજારનું ને આપણી આ દુકાન છે. તો ચાલો આપણે વિડીયોમાં 12 વાગ્યા પછી એન્ડ કરીશું, ત્યાં સુધી તમે બનેલા રહેજો, ખૂબ મજા આવશે. જુઓ કંઈક આ રીતના છે. આ બ્લાઉઝ એ કટિંગ કરીને આપું તો કવર બવર ને એવું બધું થોડું થાય ને આ કટિંગ કરી. અત્યારે વાગી ગયા છે 10:15 ઉપર થઈ ગયા છે. તો ટાઈમ તો જરાકમાં એમ જ જતો રહે ને એવું લાગે છે મને, કેમ કે હજુ સીવું નહીં સીવું ને 12 વાગી જશે એવું લાગે છે. તો ચાલો કામ ચાલુ કરી દઈએ. શકો છો મિત્રો, દુકાન અમે રાતના 12:30 થયા અને 12:30 દુકાન 12:15 થઈ ગયેલા છે I think. તો દુકાનને બંધ કરી દીધી છે અને હવે ઘરે જઈ રહ્યા છે. જો આવી રીતના છે બધું બજાર, શાંત શાંત, બહુ અંધારામાં દેખાય નહીં પણ આવું છે. છો મિત્રો, અમે 12 વાગીને 23 મિનિટ થઈ છે, તમે જોઈ શકતા હોય તો. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખીએ. આજનો વિડીયો તમને કેવું લાગ્યું આ અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો કાલે પાછા મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને સબસ્ક્રાઈબ કરતા જજો, કોઈ સબસ્ક્રાઈબ નથી કે એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જજો. તો કાલે નવા વિડીયોની સાથે મળ્યા. Bye bye.